શું કરવું? આ તમે બે હારે આયા હતા, આ કેટલા રૂપિયાનો ખર્ચો કરાવી નાખ્યો, આ કેટલી પતંગો લીધી ને આ ફિરકા ને બધું, પછી તાર બાપો મને નો ખારો થાય?
કાંઈ ને હો, મેં માપન પૂછ્યું તું કે આમ પતંગ ને ફિરકો લીશું.
શું પતંગ ને ફિરકો લીશું? હાલો હવે હવે એ કઈ હેને ખેર સુધી કઈ માગતા જ નહીં.
ઓહો હો, ખેરે તમારે બીજું લેવાનું હે.
લે મારા દીકરાને બીજું લેવું હે. હાલો આમ સાના માના.
રોચિયા, તારું તો ઘરે જઈને કાપી જ નાખવું હે. હવે હું તારું કાપી નાખીશ.
હા હવે હાલો ને બાપા દેકારો કરતા.
લે વહુની પતંગ લાયા લાયા, હો હો, ભલે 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 ભલે, હો હો હો, વહુની પતંગ લાયા લાયા.
લે લે લે, આ ડોશી કેટલા હરખાઈ ગયા.
એ હરખા જાય છે, તમે કેટલી બધી પતંગ લાયા, હો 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 હો.
તે લાવી જ પડે ને, આ છોકરાએ વેન લીધું તું પછી લઈ ન દેવી પડે
આવો બેટા લઈ જ દેવી પડે ને.
એટલે તેને.
હા હાલો હાલો, પતંગ લાયા.
હા હાલો, આમ તો જો કેટલા બધા હરખાઈ ગયા બા.
એ વહુ ભાગ પાડો અને તમે જ પાડજો હો ભાગ.
લે લે, આ ડોશી તો જો, એ તમારા હાટન ન લાવી, આ છોકરા હાટન લાવી હો, તા તો કે ભાગ પાડો લ્યો કે.
એ છોકરા હાટું લાયા હો.
હા તમે ગહટા આખા તમારે નો ઉડાડવાનું, આ તો છોકરા હાટન જ લાવી હો.
એ એમાં ગઈઠા બોઠાનું કાંઈ નો આવે, બધા જ સગાવાની હોય.
એ ડોશી, હું આમાં એક પતંગ નથી દેવાની, આ પતંગ સ્પેશિયલ મારા છોકરા હાટન જ છે.
આ મારા ભાગની મને દઈ દ્યો.
લે લે એ ડોશી ના પાડી નથી દેવી, કીધું ખરા.
મારી માં આવ કૂતરી એ મને પતંગ નથી દેતી. હમણાં ડોહાલે કેવું,
એ જીન કેવું એને કી આવો જાઓ, આ ખોટો મારી સામે દેકારો ન કરો.
હમણે કેવું છું જો.
આ તે કી આવો જાઓ મારા જના. લે હે, આ છોકરાને ઉડાડવાની વસ્તુ હે તો એને ઉડાડવી હે બટા.
હા મમ્મી, અમને બે પતંગ આપો ને, અમાર ચગાવવા જવું હે.
એ હા બટા, પેલા હે ને હવે તમને ભાગ પાડી દઉં હો.
એ હા.
હા આલે, આટલી તારી હો અને આટલી બટા તારી. હવે આ સટા હે ને પછી તમને દઈ દઈશ હો.
એ હા.
હા.
આ ત્યાં અહીંયા ચગાવી હવે. આ ત્યાં હું તારું કાપી નાખું, રોવા ન મળતો હો ને. એ આ તું નો માનતો. એ હા.
તમને શું કહું, હવે પાવર આવ્યો હોય તો મોટર ચાલુ કરો એમ.
એ પણ હું કે એ આ પેલા ધોરિયો સરખો કર્યો ને ખાતર નાખવાનું હોય છે.
એ બધું હારે હારે થાતું જાય હવે સાયકા હો.
હા હમણાં ચાલુ કરી આવું રે.
એ ડુઆ, એ ડુઆ,
એ લે મુન્યા, એ તાર માં રોવે હે.
હવ હે,
હા
હવે કહું છું અહીંયા ઊભા ઊભા રાડ્યું નાખો, અહીંયા ગુડાવ ને.
શું થયું છે મુન્યા?
હવે રામ જાણે હવે.
લે શું થયું? એ વીસી બીસી કઈડો હે
એ ના,
તો પા કઈક મોઢામાં ફાટો તો ખબર પડે. હવે
એ તાર વહુલી હેલે કેટલી બધી પતંગો લાયા ને મને નો દીધી.
ઠેક પતંગ હાટું ભેગડો થયો. પણ બડી હવે તમે ગઢા આખા, હવે તમારે નો સગાવાય.
હા,
અને છોકરા હાટું પતંગ લીધી તો તમારે પતંગ સગાવીને શું કામ છે હવે?
એ એમાં નાના મોટા નું કાંઈ નો આવે, બધાને સગાવાની હોય. મને આજે શોખ છે એટલે મારે નો સગાવી પડે.
માણા વાતું કરશે હવે ભલા મણસો.
એ મુનિયા, એ તારી માયા વેન લીધો હે ને, અલે એકાદી પતંગ તો લઈ જ દેવી પડશે.
હા હે
લે ને કઈક કરી બેહો છે તો
હા તો ઈ આપણે હેરાન
હાલો જાવું હે લેવા.
હે લેવાને જાવ.
હા
હવે આ મારી બાયડી લાવી છે, હું કહીશ કે એક જ પતંગ દે.
હા, ઈ હાચી વાત હો.
હે હાલો તો
હા,
હા, ઈ નો દે ને તો લઈ દેવી પડશે, નકર હું આય લઈ રહીશ.
એ ના ડોશી લઈ દેવાની ઊભી થાય.
હા, મને લઈ દીજો.
એ હા
એ પણ હવે ઊભા થઈ જાવ ને બડી. હાલો હું કહી દઉં હો.
યાર.
ડોશી તું કઈ નાની નથી.
એ પણ હવે સાના મરો કરતા. એ બાયડે, એ બાયડે,
લે બોલો ને બેરું.
કેટલી પતંગો લાવી હો?
લે બેરું પતંગ તો હું કેટલી બધી લાવી રહ્યો, હું દેખાડું હો.
હાલે તે લેતે.
આમ જો બેરું, આખો થપ્પો લાવી હવ.
હા પતંગ તો હારી લાવી છો, કલર કલર ની.
એટલે તેને આમ જો હેને.
હા એમ કહું છું, હવે બાન પાંચ પતંગો દે.
ના હો, ઈ ડોશીને એક પતંગ નહીં દઉં. આ હું સ્પેશિયલ આપણા છોકરા હાટે લાવી હોવ, પછી ઈને આમાં નો વધે એટલે હું એક પતંગ નહીં દઉં. હું
હવે દે ને અહીંયા પાંચ પતંગોમાં નહીં તું મરી જા હવે.
હું મરી જઈશ ને તોય ડોશીને એક પતંગ નહીં દઉં. લ્યો, આ નહીં દઉં, એક પતંગ ન દઉં.
હે નહીં દે?
પછી એ બેરું તમને હું થઈ ગયો? એ બાપા, એ મારી ભૂલ થઈ જાય, મારી ભૂલ થઈ જાય, મને માફ કરજો.
હાજી ભાઈ, ખમા ખમા.
પણ બેરું એ છે, મારી ભૂલ થઈ જાય.
આ પતંગોમાંથી બાને પાંચ પતંગ દે તો જ માફ કરું, નકર માફ ન કરું. પલન પલન ઝાડા કરાઈ નાખું ઝાડા.
ના ના, એ પાટે દો પતંગ દઉં બાપા, દઉં
એ હો બટા જો ખાયો ખા.
હા દઉં.
આ રોજા બાબા ધૂણા હાલ તો અહીંયા જાય.
એ હાલો બાપા હાલો.
હવે નવરી નહીં, મને પતંગ દે, શું મારે સગાવવાની છે? બાને દે.
એ હાલો બા હાલો. એ હવે તો મને માફ કરી દ્યો.
માફ કરી દો, પણ હવે ફરી વાર આવી કોઈ ભૂલ ન કરતી, નકર પથારીને મારી નાખું તને.
એ હું કોઈ દી આવી ભૂલ કરવા ખબર છે હવે.
હજે તું મને નથી ઓળખતી.
એ હવે ઊભા છો તો તા બાપા ધોને હે પગે પડો.
ખમા ખમા દીકરા ખમા. જા બા, હવે સગાવો પતંગ.
એ ડુઆ,
એ હું કે ડોશી?
હાલો આપણે પતંગ ચગાવવા જાય.
એ હાલ.
હાલો.
લઈ લે બધી પતંગો અંદર.
હા લઈ લો ભાઈ.
મારી નાખું ઠાઠ. જોયું ને દેવી પડી પતંગ.
એ ડુઆ, હાલો ફિરકો ચાલો, છોકરાનું આજ કાપી નાખવું હે.
એ હું કે ડોશી? હે
હા હાલો બટા, કટાઈ કરવા હે રે.
હા દાદી, મારી પતંગ જગી ગઈ.
હા હાલો સગાવો સગાવો.
હાલો દાદી, કટા કરવા હોય તો આવતા રહ્યો.
એ બટા, મારી એ પતંગ સગી ગઈ હે, કટા કરવા હોય તો આવતા રહ્યો.
હાલો. આ કાપો કાપો. આ કાપો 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 કાપો.
લે ડુઆ, છોકરાએ કાપી નાખ્યો.
હા ડોશી.
કાપો કાપો.
હા આ ડુઆ, હું તમને શું કહું, ઈ પતંગ એનો ઓલા રામુડિયા પડામાં જ પડી છે, હું લેતી આવું.
એ હું કે ડોશી? હા ના રે ના, ઈ આપણા બોલે હે, અહીંયા જઈશ તો બાજવાનું થઈ જાય છે હવે.
હે ડુઆ, બીજી હાથે કાંગરા બાંધું,
હા બીજી કાંગરા બાંધ. હા.
દાદી, મારી રોજે કાઢ નાખી. હું મારા મમ્મી પાસે બીજી પતંગ લેતા આવું.
હાથે લઈ આય જા.